ધી ઓલપાડ-સાયણ- કીમ નાગરિક ધિરાણ સહકારી મંડળીની 56મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ધી ઓલપાડ-સાયણ- કીમ નાગરિક ધિરાણ સહકારી મંડળીની યોજાયેલ 56મી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા મુજબના તમામ કામોને સર્વાનુમતે મંજૂર કરાયા હતા. સને 1968માં તાપી નદીની રેલ હોનારતમાં પાયમાલ થયેલ ઓલપાડ તાલુકામાં વેપાર ધંધો કરતા નાના વેપારીઓના ઉત્થાન માટે સ્થાપિત ધી ઓલપાડ-સાયણ- કીમ નાગરિક ધિરાણ સહકારી મંડળીની યોજાયેલી 56મી વાર્ષિક સાધારણ સભા મંડળીના પ્રમુખ પરિમલભાઈ એચ મોદીના અધ્યક્ષસ્થાને ઓલપાડ ટાઉનના ખુટાઈ માતાના મંદિરના હોલ ખાતે મળી હતી. આ સભામાં પ્રમુખ પરિમલ મોદીએ મંડળીના આવક જાવકના હિસાબો રજૂ કરી જણાવ્યું હતું કે મંડળીએ ત્રણેય ટાઉનમાં સભાસદોને કુલ રૂપિયા 19.58 કરોડ 58 લાખનું ધિરાણ આપી ખર્ચાઓ અને જોગવાઈ બાદ રૂપિયા 26.89 લાખનો ચોખ્ખો નફો કરી સભાસદોના શેર ઉપર 15% ડિવિડન્ડ જાહેર કરેલ છે. તેમણે વર્ષ દરમિયાન કરેલ કામગીરીનો અહેવાલ રજૂ કરતા જણાવ્યું હતું કે મંડળીના સભાસદોના હિતને ધ્યાનમાં લઈ લોન લેનાર 18થી 65 વર્ષના સભાસદોને લોન રકમના સ્લેબ મુજબ રૂપિયા 5 અને 10 લાખના અકસ્માત વીમાનું કવચ પૂરું પાડવા મંડળી પ્રીમિયમ ભરશે. તેમણે રજૂ કરેલા એજન્ડા મુજબના તમામ કામોને ઉપસ્થિત સભાસદોએ એક રાગીતાથી સર્વાનુમતે મંજૂર કર્યા હતા. આ સભામાં મંડળીના ઇન્ચાર્જ મેનેજર નરેન્દ્ર પટેલે ગત વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહીનું વાંચન કરતા તેણે બહાલી આપવામાં આવી હતી. જ્યારે સભામાં સભાસદોએ રજૂ કરેલ રજૂઆત અને પ્રશ્નોના ખુલાસા સંસ્થાના પ્રમુખ પરિમલભાઈ મોદીએ હકારાત્મક આપી યોગ્ય નિકાલ કરવાની ખાતરી આપી હતી. આ સભાના અંતમાં મંડળીના ઉપપ્રમુખ ભાવિનભાઈ પટેલે આભાર વિધિ કરી સંસ્થાના વિકાસ અને પ્રગતિ માટે સૌ સભાસદોને સાથ સહકાર આપવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મંડળીના સભ્ય સુરેશભાઈ ગુપ્તા, હસમુખલાલ શાહ, હેમુભાઈ પાઠક, સન્મુખભાઈ ધીમ્મર, દિલીપસિંહ મૈડા સહિત અનેક સભાસદો, કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા. જી.
olpad-સાયણ- કીમ નાગરિક ધિરાણ સહકારી મંડળીની આજ રોજ 56મો જનરલ સભાનું આયોજન ઓલપાડમાં ખુતાઈ માતાજીના મંદિરના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. મંડળીના કુલ સભાસદોની સંખ્યા 3557 છે. આજે મંડળીની જનરલ સભામાં ઉપસ્થિતમાં અમારા ડિરેક્ટર મિત્રો, સભાસદ મિત્રો, પત્રકારગણ, એજન્સીઓ આવ્યા હતા અને મંડળીના જે કંઈ કામો છે તે સર્વ સંમતિથી મંડળીના બધા કામો પૂર્ણ થયા હતા. આ મંડળીએ 2 વર્ષ પહેલાં મંડળીનું 90 કરોડનું ટર્નઓવર હતું અને આજે આ મંડળીએ એનો જમ્પ મારીને 140 કરોડનું મંડળીએ ટર્નઓવર કર્યું છે. તે મંડળી માટે ખૂબ જ ખુશીની વાત છે અને એના માટે સભાસદ મિત્રો, બોર્ડ ઓફ ડિરેક્ટર, કર્મચારીગણ, એજન્સીઓ બધાનો જ એમાં મોટો સિંહફાળો છે. બીજી વસ્તુ આ મંડળીએ ગોલ્ડ લોન પણ ચાલુ કરી છે અને ગોલ્ડ લોનમાં પણ મંડળીને સફળતા મળી છે. એટલે મંડળીનું અત્યારે એક જ લક્ષ્ય છે કે મંડળીએ જે 140 કરોડનું જે ટર્નઓવર કર્યું છે, તો મંડળી હવે 200 કરોડના ટર્નઓવર માટે વિચારી રહ્યું છે. અને એમાં મંડળીના પ્રમુખશ્રી તરીકે મને પૂરો વિશ્વાસ છે કે મારું બોર્ડ ઓફ ડિરેક્ટર અને મારા સભાસદ મિત્રોનો એમાં મને ખૂબ જ સાથ સહકાર મળશે. બીજી વસ્તુ, મંડળી ઓટો લોન માટે પણ વિચારી રહી છે અને એમાં પણ સભાસદ મિત્રોએ મંડળીને પૂરેપૂરી સંમતિ આપી છે. તેથી એના માટે હું ફરીથી મંડળીના બોર્ડ ઓફ ડિરેક્ટર, મંડળીના સભાસદ મિત્રો, મંડળીના એજન્સીઓ અને પત્રકાર મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.